We interrupt what you're watching right now to bring you this exciting.
Bhavnagar Kumbharwada બાનુબેન ની વાડીમાં આવેલ ચાણક્ય પ્રાથમિક શાળા માંગ ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય શ્રી માનનીય જીતુભાઈ વાઘાણી આયોજિત બારમો પતંગ વિતરણ સમારોહ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો હતો. આ પતંગ વિતરણ માંગ કુંભારવાડા વિસ્તારના નાના નાના ફૂલકાઓ સહિત વિસ્તારના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રોગ્રામમાં ભાવનગરના લોકલાડીલા એવા પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, મેયર શ્રી ભરતભાઈ તેમજ ઉદ્યોગપતિ મુન્નાભાઈ વરતેજી તેમજ કોર્પોરેટર શ્રીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નૌશાદ Malek, F K live news, Bhavnagar.
હોય, ડામર રોડ હોય, સ્વચ્છતા હોય, અન્ય આંગણવાડીની સુવિધાઓ હોય, સ્કૂલોના કામ હોય, આ સિવાય પણ એમણે પોતે વર્ષમાં અનેક કાર્યક્રમો એવા નિશ્ચિત કર્યા છે. પોતાનો જન્મદિવસ હોય, પોતાના પિતાશ્રીની પુણ્યતિથિ હોય, મકર સંક્રાંતિ જેવો ઉત્સવ હોય, આરોગ્ય કેમ્પો હોય, આને લઈ અને તેઓ સતત લોકોની વચ્ચે રહે છે અને વિસ્તારની એક ખૂબ મોટું ધારાસભ્યશ્રી તરીકે પોતાની ફરજ અને ફરજ બહારનું પણ ખૂબ સરસ મજાનું કામ કરી.